થાનગઢના જામવાડી ગામના વિસ્તારમાં નાયબ કલેક્ટરે આકસ્મિક ચેકિંગ હાથ ધર્યું. ખનીજ વહન અંગે નાયબ કલેક્ટરે ઉગામ્યો છે કાયદાનો દંડો, છતાં ખનીજ વહન કરનારા ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. અસંખ્ય કાર્બોસેલના કુવાઓ સહિત મુદ્દામાલ નાયબ કલેક્ટરે ઝડપી લીધેલ છે, છતાં હમ નહીં સુધરેંગે જેવો તાલ ખનીજ માફિયાઓમાં જોવા મળ્યો છે. રાત્રિના સમયે ચોટીલાના નાયબ કલેક્ટર સહિતની ટીમે આકસ્મિક ચેકિંગ હાથ ધરતા ચાર ગેરકાયદેસર કાર્બોસેલ કુવાઓ ઝડપી લીધા. કાર્બોસેલના કુવાઓમાં પાણી કાઢીને ગેરકાયદેસર કાર્બોસેલ કાઢવાની પૂર્વ તૈયારી કરવામાં આવતી હતી. કાર્બોસેલના કુવાઓ પર ચરખીઓ ગોઠવી હતી, જે તમામને જેસીબીની મદદ વડે સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. Report by Vikramsinh Jadeja, Chotila.
Mangal Medical Store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.